નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. સાબરકાંઠા જિલ્લામાં પોન્ઝી સ્કીમોનો રાફડો ફાટ્યો છે, ત્યારે Himmatnagarમાં Ponzi Schemeનું વધુ એક કૌભાંડ સામે આવ્યું છે, જેમાં છ વિરુદ્ધ ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે તો ચાર લોકોની અટકાયત પણ કરાઈ છે. Sabarkanthaમાં છેલ્લા ઘણા સમયથી અનેક ભેજાબાજો પોતાના આર્થિક હિતને ધ્યાનમાં રાખીને લોકો પાસેથી પૈસા પડાવવા માટે અવનવા કિમિયા શોધી કાઢે છે અને પોતાના એજન્ટો થકી લાલચ આપીને લોકોના પરસેવાની કમાણીનું પોતાની સ્કીમોમાં રોકાણ કરાવી દીધા બાદ આવા લેભાગુ રોકાણકારો રફુચક્કર થઈ ગયા બાદ લાલચુ રોકાણકારો આખરે પોતાના નાણાં પરત મેળવવા માટે પોલીસના શરણે જાય છે. અગાઉ પણ Sabarkanthaમાં Ponzi Schemeોના સંચાલકો વિરુદ્ધ ફરિયાદો નોંધાઈ ચૂકી છે, ત્યારે વધુ એક ફરિયાદનો તેમાં ઉમેરો થયો છે, જેમાં આરટીઓ સર્કલ પાસે ઓફિસ ધરાવતા એપી કન્સલ્ટન્સીના છ ભાગીદારો વિરુદ્ધ હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ બાદ વધુ એક વખત Ponzi Schemeનું કૌભાંડ જિલ્લામાં ચર્ચાની એરણે આવ્યું છે.
એક ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં એક વધુ એક Ponzi Scheme સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. અત્યાર સુધી કેટલી Ponzi સ્કીમો સામે ફરિયાદ નોંધવામાં આવી, શું કાર્યવાહી કરવામાં આવી?
Sabarkanthaના Himmatnagar ગ્રામ્ય પોલીસ સ્ટેશનની અંદર એપી કન્સલ્ટન્સી નામની એક ફર્મની સામે મિતેશભાઈ પટેલ નાઓ દ્વારા એક ફરિયાદ નોંધ દાખલ કરવામાં આવેલ છે, જેની અંદર એપી કન્સલ્ટન્સીના મેઇન ડિરેક્ટર જે છે અનિલસિંહ અને હિતેન્દ્રસિંહ, તે લોકોએ બંને સાથે મળી અને બીજા અન્ય ચાર લોકોએ મદદગારી કરીને રોકાણકારોને દસથી બાર ટકાનું મહિને વળતર આપીશું તેવી લાલચ આપી અને મોટી સંખ્યામાં લાખો રૂપિયાનું એમાં રોકાણ કરાવેલું છે. હાલ જે ફરિયાદ દાખલ થઈ છે તેની અંદર ટોટલ સાત લોકોના ત્રેપન લાખ રૂપિયા જે છે તે તેની અંદર ઇન્વેસ્ટ થયા હતા, જેમાંથી તેરેક લાખ રૂપિયાનું વળતર શરૂઆતમાં આપવામાં આવ્યું અને ત્યારબાદ છેલ્લા છ આઠ મહિનાથી તે ઓફિસ બંધ કરીને જતા રહેલ છે. અત્યાર સુધીની તપાસ મુજબ આમ આ રીતે જય માતાજી ફાઇનાન્સના નામે અને ત્યારબાદ એપી કન્સલ્ટન્સીના નામે છેલ્લા પાંચ વર્ષથી આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી હતી અને રોકાણકારોને આ રીતે જે લાલચ આપીને રોકાણ કરાવવામાં આવતું હતું તેમાં હિંમતનગર ગ્રામ્ય ઉપરાંત સાબરકાંઠાના અન્ય પોલીસ સ્ટેશન ખેડ બ્રહ્મા, વડાલી તથા રાજસ્થાનના પણ અમુક જગ્યાએ આ મુજબની ઓફિસો ખોલીને રોકાણકારોને લાલચ આપીને તેમની સાથે છેતરપિંડી કરવામાં આવેલ છે તેવી માહિતી મળેલી છે. હાલ હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશન દ્વારા ચાર લોકોની અટકાયત કરવામાં આવી છે, તે લોકોની પૂછપરછ કરવામાં આવી રહી છે અને પુરાવા પડતા તે લોકોની સામે કાયદેસરની વિધિવત કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તે લોકોના રિમાન્ડ મેળવીને આગળ ફર્ધર તપાસ શરૂ કરવામાં આવશે. સાબરકાંઠા જિલ્લાની અંદર છેલ્લા ચાર મહિનાની અંદર આ પ્રમાણે કોઈના કોઈ બહાને વિઝા ફ્રોડના નામે અથવા રોકાણના કરાવીને ફ્રોડના નામે ટોટલ નવેક જેટલી એફઆઈઆર જે છે એ દાખલ કરવામાં આવેલ છે, જેમાં આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પોલીસે હાથ ધરેલ છે.
આજે Ponzi સ્કીમો ચાલી રહી છે એમાં સંલગ્ન કોઈ ખરા કોઈ વ્યક્તિઓ?
હાલ આજે છ લોકો જે પકડાયા છે એ લોકો પોતાની રીતે કરી રહ્યા હતા, પરંતુ જે અન્ય પોન્ઝી સ્કીમો છે એ બધાની સાથે એ લોકોની કોઈ સાંઠગાંઠ છે કે કેમ અને એ લોકોએ સાથે મળી ક્યાંય મોટા પાયે રોકાણ કર્યું છે કે કેમ, તો એ બાબતની તપાસ પણ આગળના સમયમાં હાથ ધરવામાં આવશે.
કોણ કોણ પકડાયા છે?
હાલ અત્યાર સુધીમાં ચારેક લોકોની અટકાયત કરી છે, જેની અંદર અનિલસિંહ અને સુધીરસિંહ સિવાયના ચાર લોકોની અટકાયત કરવામાં આવી છે અને એ ચારે ચાર લોકો છે તે લોકોની પૂછપરછ હાલ કરી રહ્યા છે.
Himmatnagar ના આરટીઓ સર્કલ પાસે આવેલા શાંતમ સેવન કોમ્પ્લેક્સમાં ઓફિસ ધરાવતા અનિલસિંહ ઉર્ફે અનિલકુમાર પ્રદીપસિંહ પરમાર અને અન્ય છ જણા સાથે મળીને એપી કન્સલ્ટન્સી નામની Ponzi Scheme ગત તારીખ ત્રેવીસ ઓગસ્ટથી ડિસેમ્બર મહિના દરમિયાન રોકાણકારો માટે શરૂ કરી હતી, જેમાં પોન્ઝી સ્કીમમાં રોકાણ કરનારને દસથી પંદર ટકા વ્યાજ આપવાની લાલચ આપીને શરૂઆતના તબક્કામાં બાર રોકાણકારો પાસેથી અંદાજે રૂપિયા ત્રેપન લાખ અઠ્ઠાવન હજારનું રોકાણ કરાવી દીધું હતું. જેમાં હિંમતનગર સિવિલના નર્સિંગ સ્ટાફમાં ફરજ બજાવતા મિતેશ પટેલ અને તેમના પત્ની પાસેથી રોકાણ મેળવી લીધા બાદ આરટીઓ વિસ્તારમાં આવેલ એપી કન્સલ્ટન્સીની ઓફિસમાં મેનેજર અને સ્ટાફની ભરતી કર્યા બાદ તેમને પણ રોકાણ લાવવા માટે ઊંચું કમિશન આપવાની લાલચ અપાઈ હતી. ત્યારબાદ એપી કન્સલ્ટન્સીના નામે મિતેશ પટેલ સહિત દસથી વધુ લોકો પાસેથી ચાર મહિના અગાઉ અંદાજે રૂપિયા ત્રેપન લાખ અઠ્ઠાવન હજાર રોકાણ પેટે લઈ લીધા હતા. જો કે તે પૈકી તેર લાખ તેર હજાર વળતરના પેટે પરત કરી દીધા હતા, જ્યારે બાકીની રકમ પરત ન આપીને વિશ્વાસઘાત અને છેતરપિંડી કરવા બદલ મિતેશ પટેલે આ છ ભાગીદારો અને સંચાલકો વિરુદ્ધ હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવ્યો હતો. સાબરકાંઠા જિલ્લામાં અત્યાર સુધી વિવિધ નવ જેટલી Ponzi સ્કીમની ફરિયાદ નોંધાઈ છે, ત્યારે પોલીસ પણ આ તમામ લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી હાથ ધરી છે. નોંધનીય છે કે એપી કન્સલ્ટન્સીના ઝડપાયેલ ચાર આરોપીઓ.